તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠાના કાંકરેજમાં જે જીવતો વીજ વાયર કે જે જોવા મળ્યો કે જ્યાં કાંકરેજના ભલગામમાં જીવતો વિદ્યુત વાયર જોવા મળ્યો કે જ્યાં વીજ વાયર તૂટી પડતા એક પશુ જે છે એ ભોગ બન્યો હતો. જ્યાં વિદ્યુત બોર્ડની ગંભીર બેદરકારી સામે આવી છે, ત્યારે શાળાની બાજુમાં જે વિદ્યુત વાયર પડતા ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે યુજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યાં પશુનું મોત થતા પશુપાલકને આર્થિક નુકસાન આવ્યું છે, ત્યારે અધિકારીને જાણ કરતા લેટ પહોંચ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે બનાસકાંઠાના કાંકરેજના ભલગામનો આ બનાવ છે કે જ્યાં જીવતો વીજ વાયર જે છે પડ્યો હોવાની ઘટના બની છે કે જ્યાં વીજ વાયર તૂટી પડતા એક પશુ જે છે, એક પશુ તેનો ભોગ બન્યું હતું કે જ્યાં વિદ્યુત બોર્ડની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે શાળાની બાજુમાં વીજ વાયર પડતા ભયનો માહોલ સર્જાયો હતો. યુજીવીસીએલની પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે પશુનું મોત થતા પશુપાલકને આર્થિક નુકસાન થયું છે, જે અધિકારીઓને જાણ કરતા અધિકારીઓ લેટ પહોંચ્યા હોવાના આક્ષેપો કરાયા છે.